હેલો ફેમિલી, કેમ છો? મજામાં? બધા મજામાં જશો? તો બધાને જય માં મોગલ, જય દ્વારકાધીશ. તો મિત્રો, આજે આપણે વાત કરવાના છીએ વ્લોગમાં એક સક્સેસફુલ યુટ્યુબર કે બારે મેં. તો કન્ટિન્યુ રહેજો વ્લોગમાં. ન હો તો વિડીયોને લાઈક, કમેન્ટ, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. અને અહીંયા જો બાળકો બધા રમે છે મેચ. તો મિત્રો, આજે આપણે એક હમણાં ટૂંક સમયમાં જ તે જેણે યુટ્યુબમાં 1000 સબસ્ક્રાઈબ અને 4000 વોચ ટાઈમ પૂરો કર્યો, એ મારો ખાસ મિત્ર છે. એને આજે આપણે ફોન કરીએ અને જોઈએ એણે કેટલા દિવસમાં સબસ્ક્રાઈબ ને બધું પૂરું કર્યું. તો આપણે એને ફોન કરીને જાણીએ. ફોન કરું છું, ઉપાડે તો. તો ફોન ઉપાડતો નથી હજી, બીજી વખત કરું, ઉપાડશે હમણાં. તો કન્ટિન્યુ રહેજો વ્લોગમાં. આજ તમને કંઈ ને કંઈ તો મોટિવેશન મળે એ હેતુથી આજે આપણે વિડીયો બનાવવાનો છે. હલો.
હાલો હાલો.
ક્યાં?
બસ ઘરે શું, કેમ?
હું કઈ?
કાંઈ નઈ, આમ થોડો કામમાં હતો, બોલ ને.
હું કામમાં છો?
થોડોક આમ વિડીયો બનાવવા દીધો.
હા હા,
બોલ બોલ.
Congratulation.
Thank you, thank you.
કાલે 1000 સબસ્ક્રાઈબ અને 4000 વોચ ટાઈમ પૂરો કર્યો એવી વાત સાંભળી.
હા, થઈ ગયું, એક જ વિડીયો કમ્પ્લીટ થઈ ગયું બધું.
એક વિડીયોમાં જ બધું પૂરું થઈ ગયું હે?
હા, એક વિડીયોમાં જ તે.
ભાઈ ભાઈ, big big congratulation.
Thank you, thank you મારા ભાઈ.
હા, તો આ બધું કઈ કઈ રીતે કરી નાખ્યું છે તે?
કાંઈ નહીં, જો એમાં એવું કાંઈ નહીં, મેં તો નોર્મલી વિડીયો નાખ્યો હતો.
હા હા
પણ એમાંથી 2-3 કલાક ગઈ.
હા
પછી કાંઈ બહુ વાયરલ ન થયો.
હા હા
પછી સાંજના સમયે એવો વાયરલ વયો ગયો ફીડમાં,
હા હા
તે આમ ખબર જ ન પડી કે બધું પૂરું થઈ ગયું, બોલો.
હા, વોચ ટાઈમ ને સબસ્ક્રાઈબ ને બધા એક વિડીયોમાં જ આવી ગયા. પેલા કેટલા સબસ્ક્રાઈબ હતા?
હા, પેલા મારે હજી મેં સ્ટાર્ટિંગ જ કર્યું હતું.
હા.
કંઈક 50 જેટલા સબસ્ક્રાઈબ હતા.
હા હા
પછી 1K બહાર વયું ગયું અત્યારમાં તો.
હા હા, અત્યારે કેટલા છે?
અત્યારે 1000 ઉપર છે પ્લસ.
હા હા,
એવું છે.
વિડીયોમાં વ્યુઅર કેટલા આવેલા છે?
વિડીયામાં 52,000 ઉપર વયો ગયેલો છે વિડીયો.
હા હા,
અને વોચ ટાઈમ કંઈક 7000 અપ વયો ગયેલો છે.
7000 હે?
હા.
હા હા, મેં નવું નવું યુટ્યુબ શરૂ કર્યું છે.
હા.
તો થોડીક થોડીક માહિતી મને પણ આપતો રહેજે.
પાકું પાકું, ગમે તારે.
હા હા હા, તો આમ કેટલી ખુશી કેવી થાય?
અરે ખુશીની તો વાત જ નહીં, અંદરથી એવી ફિલિંગ આવે કે હા હા યાર મજા આવી ગઈ.
ભાઈ ભાઈ. હા હા, તો એકાદા બે દિવસમાં મોનિટાઈઝર નો બટન આવી જાય કે અપ્લાય બટન?
હા હા, મોનેટાઈઝ નું અપ્લાય બટન આવી જાય. હા,
હા હા
હું જાણ કરીશ તને આવશે એટલે.
હા, એ તો મને તો ખબર જ છે.
હા હા.
હા હા, તો આમ મંદિર થી તો આમ બહુ જ ખુશી છો ને આજે તું?
અરે અરે, બહુ બહુ અતિ ખુશ કે હારું આપણે યુટ્યુબર બનવું એવું મારા સપને નહોતું જોયું.
રાતે ઊંઘ આવી હતી કે નહોતી આવી? હા હા
મને એવું લાગ્યું કે સ્ટાર્ટિંગ કરી, આ બધા કરે તો આપણે ભાઈ સ્ટાર્ટિંગ કરવી જોઈએ, પણ એટલું બધું હાલી જાય એવું વિચાર્યું નહોતું.
હા હા. હમ. હા હા હા
તમે સ્ટાર્ટિંગ કર્યું એ મને ગમ્યું.
હા હા, મેં પછી જો ને તારો ફોન આવ્યો પછી મેં સ્ટાર્ટિંગ કર્યું છે હવે.
ના ના, કરાય કરાય, મહેનત ફૂલ કરવી જોઈએ. જો આમાં ભોગ દેવો પડે તો થાય.
હા
તમે એક બે વિડીયો બનાવીને મૂકી ગયો તો કઈ નથી થવા.
હા હા, આની પેલા એક ચેનલ બનાવેલી તે?
આની પેલા મેને ઘણી ચેનલ બનાવી નાખી, એક વ્લોગ ની હતી, પણ પાછી મેં બનાવી.
હા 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 હા
શીખતો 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 ગયો ત્યાં જો ટૂંક સમયમાં મારે થઈ ગયું એમ થયું પાછું.
હા હા હા
ઓલી ચેનલમાં મેં એક વર્ષ કર્યું હતું ને, તો 500 કલાક પૂરી નહોતી થઈ, અને 1000 સબસ્ક્રાઈબ તો કેમ કરે હું જ જાણું.
હા હા હા. વિડીયો ડેલી નાખે કે?
હા, ડેલી વિડીયો, એક સવારમાં લોંગ વિડીયો બ્લોગ અને સાંજના શોર્ટ વિડીયો, ફની વિડીયો બનાવું.
હા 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 હા, શોર્ટ વિડીયો એમને.
હા, શોર્ટ વિડીયો.
તો આમાંથી કદાચ ને હાલો આપણો વિડીયો જોઈને કોઈને યુટ્યુબમાં વ્લોગ બનાવો, કોઈ પણ ચેનલ બનાવી હોય, બરોબર?
હા,
તો એને આપણે શું આમ એની માટે શું નવું તો પેલા તો લાગે?
નહીં, યુટ્યુબ બેસ્ટ છે, યુટ્યુબ કરવું જોવે,
હા હા હા
પણ એમાં કન્ટિન્યુ કામ કરવું જોવે તો થાય.
હા હા હા.
તમે આજ વિડીયો નાખો ને પછી મહિને એક નાખો ને એમ નહીં.
ડેઈલી મતલબમાં ડેઈલી વિડીયો નાખો તો યુટ્યુબ તમારું જે વિડીયો છે એ ફીડમાં મોકલે એમને.
હા હા, તો વિડીયો મોકલે. તમે એક દી નાખો ને પછી ન નાખો તો કઈ ન થાય ભેગું.
હા, મારે આજે સાંજે છે ને યુટ્યુબમાં એવો મેસેજ આવેલો વોટ્સએપમાંથી મને કે યુટ્યુબમાં તમારે 2000 રૂપિયા પેલા ભરવા પડશે, બરોબર?
હમ હમ. હા હા હા
તો મેં કીધું કાંઈ વાંધો નહીં, યુટ્યુબ હું યુટ્યુબ આમ તો કેટલા 2-3 વર્ષ યુઝ કરું છું, પણ હું બીજાના કોપી વિડીયો નાખતો.
હા હા
તો મને આમ ખબર હતી કે ભાઈ યુટ્યુબ ક્યારે કોઈ પાસે 2000 રૂપિયા કે કાંઈ પેમેન્ટ માગતું જ નથી.
હા હા
તો ભાઈ મેં એને મારી રીતે જવાબ આપી દીધો, બરોબર?
હા હા
તો આમાંથી કદાચ ને કોકને એવો કોલ આવ્યો હોય તો તે તો ચેનલ હવે માની લે તારે તો મોનિટાઈઝર થવા આવી જશે, કારણ કે બધું કમ્પ્લીટ તો થઈ ગયું છે.
હા હા
તો યુટ્યુબ આવી રીતનો પેમેન્ટ માગે ખરું કોઈ પાસે?
નહીં, આપણે પેમેન્ટ દેવાનું આવતું જ નથી યુટ્યુબ ને.
હા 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 હા
યુટ્યુબ આપણને પેમેન્ટ આપે. કદાચ જો સ્પોન્સરશીપ આવે તો આપણામાં મેલ આવે આપણે, એ મેલમાં ફ્રોડ થઈ શકે.
હા હા હા.
એટલે ઈ ધ્યાન રાખવું પડે, આમ સાવચેતીથી બધું કરવું પડે તો આવે.
ને પછી મેં એની વિશે બધું જાણ્યું, લોકેશન કઢાવ્યું, બધું કરાવ્યું, તો આ ભાઈબંધ જ હતો ગ્રુપનો તે.
હા હા હા
પછી મને ખબર પડી ગઈ, હું આ તો ભાઈબંધ છે. પછી
ભાઈબંધ હોય શકે ને કોક હેકર હોય શકે.
હા, એટલે મતલબમાં ઈમેલ આઈડી કે પાસપોર્ટ માગે તો કોઈ વસ્તુ કોઈને કઈ દેવાનું નહીં.
નહીં, ચેનલ સિવાય કોઈને કઈ નહીં દેવાનું.
હા હા હા
પર્સનલ આપણું જે ઈમેલ આઈડી છે, આપણી પાસવર્ડ છે, એ તો ખાસ દેવાનો નહીં કોઈને નહીં.
હા. તો આમ અંદરથી તો હવે તો આમ બહુ ખુશી છે ને કે ક્યારે અપ્લાય બટન આવે, ક્યારે અપ્લાય બટન આવે એમ.
હા, હવે યુટ્યુબ સ્ટુડિયોમાં એવું અત્યારમાં અપડેટ હાલે છે કે આપણે જરા વોચ ટાઈમ વીડિયો છો હોય તરત નો અપડેટ થઈ જાય, થોડીક એક બે દી ની વાર લાગે.
હા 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 હા. તો આપણે માની લે કે વાયટી સ્ટુડિયોમાં ઓલા અર્નિંગ ની અંદર જે પોઈન્ટ આવે છે લીટી, બરોબર? સ્ટેપ આપણને પેલા 500 નો સ્ટેપ આવે, પછી 3000 કલાકનો સ્ટેપ આવે, તો એ સ્ટેપ તો બધા કમ્પ્લીટ થઈ ગયા ને?
હા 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 હા, ઈ સ્ટેપ જયારે અપડેટ થાય ને વોચ ટાઈમ, તારે ઈ સ્ટેપ ભરાય.
હા હા
જે 500 સબસ્ક્રાઈબ નું છે ને, ઈ બે કમ્પ્લીટ થઈ ગયા.
હા હા
500 સબસ્ક્રાઈબ ને 1000 સબસ્ક્રાઈબ, ઈ બે કમ્પ્લીટ થઈ ગયા ટેપ.
હા હા
હવે બાકી છે જે 3000 કલાક વોચ ટાઈમ ની અને 4000 કલાક, ઈ અપડેટ થઈ જશે એટલે ઈ ભરાઈ જાય, પછી અપ્લાય નું બટન યુટ્યુબ આપશે.
હા. તો કઈ વાંધ. હા,
હા, એવી રીતનું છે.
તો બસ આવું પૂછવા સારું ને આજે છે ને આ બધા હું છે હું વ્લોગ જ બનાવું છું.
હા હા, વિડીયો ચાલુ છે.
આ વિડીયો શરૂ છે, બરોબર?
હા, તો બધા માધવભાઈ ની ચેનલ કો સબસ્ક્રાઇબ કરી નાખજો, માધવ લાઈફસ્ટાઈલ બ્લોગ કો.
તો હા, તો આમાં તારે ચેનલ ને એકાદા બે ફોટા કે પોસ્ટર હું યુઝ કરું તો વાંધો નહીં ને?
ના ના, કરીએ,
હા એમ. તો આમાં તો શું છે, આજે વ્લોગ બનાવવો હતો ને હું આમ બધા થોડાક મોટિવેટ થાય એ માટે જ તે તને ફોન કર્યો હતો,
એમાં શું વાંધો હોય. હા, એ વાત સાચી છે, થોડુંક ઘણું કરવું જોઈએ.
બરોબર?
હા હા,
તો એવું છે, સારું. તો પછી ફોન કરું નિરાંતે તને.
ઓકે ઓકે ભાઈ.
અને મારા ઓડિયન્સ જે મારો વિડીયો જોવે છે એને શું કહીશ તું?
ભાઈની ચેનલ કો લાઈક, શેર ઓર સબસ્ક્રાઇબ ફૂલ દબાવીને કરી નાખો ને ભાઈને ફૂલ સપોર્ટ, જેવો મને સપોર્ટ કર્યો એવો ભાઈને સપોર્ટ કર્યો ફૂલ.
હા હા, સારું. તો હાલ હું ફોન કરું પછી તને નિરાંતે.
ઓકે ભાઈ, ઓકે.
હા.
તો મિત્રો, આજનો વ્લોગમાં તો ખાસ એ જ હતું કે ભાઈ શું છે, આ ફ્રોડ થાય છે તો એનાથી થોડીક સાવચેતી રાખજો. કોઈ યુટ્યુબ તમારી પાસે પેમેન્ટ માગે તો તમે કોઈ જાતનું પેમેન્ટ તો પહેલાં તો કરતા જ નહીં, બરોબર? અને આ ભાઈ જે છે એણે હમણાં જ એની ચેનલ બનાવી હતી આજથી કેટલા 10થી 15 દિવસ પહેલાં. તો જો આજે કેટલા 4થી 5 જ વિડીયો એને હમણાં નાખેલા છે અને કાલે સાંજે તેના એક વિડીયોમાં કેટલા 52,000 વ્યુઅર આવી ગયા. પહેલાં એને 48 સબસ્ક્રાઈબ હતા, જે તમે સાંભળ્યું જ છે, તમારે સામો જ ફોન કર્યો હતો, બરોબર? તો યુટ્યુબ તમારે પણ જો નવો નવો વ્લોગ બનાવવો હોય, કોમેડી ચેનલ બનાવવી હોય કે પછી કોઈ પણ તમારામાં જો કાંઈ ટેલેન્ટ હોય ને અને તમારે બનાવવો હોય તો કાંઈ વાંધો નથી, યુટ્યુબ બધાને સપોર્ટ કરે જ છે. અને ખાસ તો તમારે ડેઈલી એમાં કંઈ ને કંઈ જે તમે વિડીયો બનાવતા હો તમારે ડેઈલી એનો વિડીયો અપલોડ કરવાનો. અને પછી તમે એક વિડીયો આજે નાખો અને પછી 2 મહિના પછી નાખો તો એમાં યુટ્યુબ તો તમારા વિડીયો જે છે એ ફીડમાં મોકલતી નથી, બરોબર? તો આ ભાઈ ડેઈલી કન્ટિન્યુ કંઈ ને કંઈ વિડીયો વ્લોગના બનાવી બનાવી નાખતા હતા, તો એને જો ચેનલ 7000 કલાક થઈ ગઈ અને 1200 કે 1300 સબસ્ક્રાઈબ પૂરા થઈ જશે. હવે કદાચ 2થી 3 દિવસમાં જ તે અપ્લાય પ્લે બટન આવી જાય, એનો આપણે વિડીયો બનાવીશું. હું તે એક વ્લોગ જ બનાવું છું, તો મિત્રો મને પણ સપોર્ટ કરજો, લાઇક કરજો, શેર કરજો. તો મિત્રો આજના વિડીયોમાં આટલું જ. મળીએ પાછા કંઈ ને કંઈ તમને જાણવા મળે એવા વિડીયો સાથે. ત્યાં સુધી બધાને જય મોગલ, જય દ્વારકાધીશ ને જય માં સોનલ. સબસ્ક્રાઈબ કરી નાખજો, તમારા માટે કંઈ ને કંઈ જાણવા મળે એવા જ વિડીયો આપણે વ્લોગમાં બનાવવાના છે. તો મળીએ કાલે પાછા ધમાકેદાર વ્લોગ સાથે. ત્યાં સુધી બધાને જય દ્વારકાધીશ.